અમદાવાદમાં ફરી એકવાર ખાખી વર્દી પર ડાઘ લાગ્યો છે. અમદાવાદના નવરંગપુરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીએ સ્વસ્તિક ચાર રસ્તા પાસે અકસ્માત સર્જ્યો, જેનો વિડીયો વાયરલ થયો છે. નવરંગપુરામાં સ્વસ્તિક ચાર રસ્તા પાસે બાવીસ જાન્યુઆરીએ રાત્રિના સમયે પોલીસની નેમપ્લેટવાળી ખાનગી કાર લઈને નીકળેલા કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જે કાર ચાલક નવરંગપુરા પોલીસ સ્ટેશનનો હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ વાઘેલા હોવાનું સામે આવ્યું છે. અકસ્માત થતાં જ આસપાસના લોકો મોટી સંખ્યામાં દોડી આવ્યા. સ્થાનિકો સાથે વાત કરતા પોલીસકર્મી રોફ જમાવવા લાગ્યો હતો, જેને લઈને લોકો વધુ રોષે ભરાયા હતા. તપાસ કરતા અનિરુદ્ધસિંહની કારમાંથી દારૂની ખાલી બોટલ પણ મળી આવી. પોલીસકર્મી નશાની હાલતમાં હોવાનો સ્થાનિકોનો દાવો છે. ઘટના અંગે જાણ કરાતા પોલીસકર્મીઓ અકસ્માત સ્થળે આવી પહોંચ્યા હતા, જેમની સાથે પણ સ્થાનિકો માથાકૂટ કરવા લાગ્યા હતા.
આવી રીતે વાત
અંતે અકસ્માત સર્જનાર પોલીસકર્મીની અટકાયત કરીને પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે.
હું તમને એમ કહું કે તમારી આ ચલાવવાનો કોઈ કાયદો જ નથી. મારી ગાડી પહેલા રિપેર કરાવવી પડશે, તમારું લાયસન્સ મારે જોશે.
તને ક્યાંથી હોય? અરે આ પોલીસ માંથી છે, પીધેલો છે અને ગાડી કમ્પ્લીટ ટોટલ લોસ કરી દીધી.
લાયસન્સ મને ખાલી આપી દો સાહેબ. એ ભાઈ, કેમ ના બંધ કરે દારૂ?
ક્યું ભાઈ, ક્યું ભાઈ?
ભાઈ, દારૂ પીધું છે હમણે, પાર્ટી દારૂ પીધું છે.
એવું કહે છે કે હું હેડ કોન્સ્ટેબલ છું. આ રહ્યો, આ રહ્યો.
શેનું ભાઈ? કેમ વિડીયો બંધ કરો? એ ભાઈ, આ લો એટલે ખબર પડે એમને. વિડીયો બધા લો વિડીયો.
એ એ પોલીસ વાળા.
એમનો ફોન ક્યાં? તમે કરો ને,
ભાઈને ચરબી તો જો, ભાઈને કેટલી છે.
તમારો ઓળખાણ ને તમે કરો ને. એ ભાઈલાની ઓળખાણ અત્યારે ચાલે એવી નહીં. હાલો, નહીં મળે. તાળીઓ પર
ભાઈ, પેલા તમારું લાયસન્સ આપી દો એટલે મારે જોઈશે ને. કાલે ઉઠીને તમે એમ કહેશો સલમાન ખાનની જેમ કે હું બીજો હતો, ગાડી નતો ચલાવતો. તમારું લાયસન્સ આપી દો ભાઈ.
સલમાન ખાન આવવાનો.
બસ બસ, તમે સાહેબ જો પાર્ટી, તમે સાહેબ યુનિફોર્મ. ના ના, આ બધાને કહો, બોલાવો.
તો બોલાય ને, પણ તાળીઓ પાડીને બોલે. ફોન નહીં મળે, નહીં મળે ફોન.
ના ના, ફોન નહીં મળે. તમારું લાયસન્સ આપો.
જે થતું હોય કરી લે જા, નહીં મળે.